મિત્રો, લાસ્ટ રીલમાં આપણે એશિયા, આફ્રિકા, ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા ખંડના પરિચય જોયા. આજના દિવસે આપણે યુરોપ ખંડનો પરિચય જોવાનો છે. આવનારી તમામ પરીક્ષા માટે વિશ્વ ભૂગોળનો સૌથી અગત્યનો ટોપિક એટલે ખંડ પરિચય. યુરોપમાં કુલ કેટલા દેશ છે? 47. સૌથી મોટામાં મોટો દેશ રશિયા. યાદ રાખજો, એશિયા કે યુરોપ કે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ કયો આવશે? રશિયા આવશે. સૌથી વધુ વસ્તી રશિયા. સૌથી ઊંચામાં ઊંચું શિખર એલ્બ્રુસ, જે રશિયાની અંદર આવેલું છે. સૌથી મોટી નદી વોલ્ગા, સૌથી લાંબી નદી વોલ્ગા, સૌથી મોટું મેદાન ગ્રેટ યુરોપિયન. સમુદ્ર ક્યાં લાગુ પડે? ભૂમધ્ય સાગર. ભૂમધ્ય સાગરની ઉપર યુરોપ છે, નીચે આફ્રિકા છે અને કાળો સમુદ્ર. આવી અવનવી માહિતી માટે WebSankul સાથે જોડાયેલા રહ્યો. આવનારા દિવસોમાં gpsc દ્વારા ઘણી બધી પરીક્ષાઓ આવવાની છે. એ પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને WebSankul Eklavya GPSC UPSC foundation batch launch કરેલી છે, જેમાં આજે ડેમો હતો પોલિટીનો અને આ ડેમો શનિવાર સુધી ચાલુ રહેવાના છે. તો મિત્રો, તમારું અધિકારી બનવાનું સપનું જે છે એ WebSankul સાથે જોડાઈ અને સાકાર કરો. મળીએ છીએ મિત્રો ડેમો લેક્ચરની અંદર. જય હિન્દ, જય ભારત.